ડ્રાઈવરે બસના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ત્યારે ભયંકર અકસ્માત સર્જાયો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો દાંતા અંબાજી રોડ પર મોટો અકસ્માત સર્જાયો છે. તમને જણાવી દઈએ કે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એક વીજ થાંભલા જોડે અથડાઈ હતી. બસ અથડાતા જ અંદર કેટલાય લોકો ઘાયલ થયા હતા. જોકે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વીજ થાંભલો પણ નીચે પડી ગયો હતો. મિત્રો, એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને આબાદ બચાવ થઈ ગયો છે. અંદર બેઠેલા લોકોનો પણ આબાદ બચાવ થયો છે. તાત્કાલિક ધોરણે પોલીસને પણ જાણ કરી દેવામાં આવી હતી. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડ્યો હતો અને પોલીસે એ વાતની જાણ કરવા કોશિશ કરી રહ્યા હતા કે આ અકસ્માત કેવી રીતે થયો છે. જોકે હજી સુધી અકસ્માત અને સ્ટીયરિંગ પરથી કાબુ કેમ ગુમાવ્યો એ હજી સુધી બહાર આવ્યું નથી. જ્યાં મિત્રો વાત કરીએ તો 50 જેટલા બેઠેલા લોકોનો આબાદ બચાવ કરી દેવામાં આવ્યો છે. જો આ અકસ્માત વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.